ટેસ્લા એ સદીના મહાન વૈજ્ઞાનિક છે જેમણે વિશ્વને વીજળીના હજારો પરિમાણો આપીને પ્રકાશિત કર્યું. પણ તેમનું પોતાનું જીવન અંધકારથી ભરેલું હતું. મહાન મગજ, કંઈક પ્રાપ્ત કરવાનો જુસ્સો. થોમસ એડિસન અને ત્રણસોથી વધુ શોધો કરનાર છે. ટેસ્લાના જીવનમાંથી એક પાઠ યોગ્ય છે. પરંતુ ટેસ્લાના જીવનનું બીજું એક પરિમાણ હતું એકલતા, જે તેમણે સાત જૂન એક હજાર નવસો તેતાલીસના રોજ ન્યૂયોર્કમાં તેમના મૃત્યુ સુધી દુનિયાને જણાવવા દીધી નહીં અને તેમનો મૃતદેહ હોટલ રૂમ નંબર ત્રણ હજાર ત્રણસો સાતના તેત્રીસમાં માળે મળી આવ્યો. આ વાતનો પુરાવો હતો કે પરિવારના નામે ફક્ત કબૂતરો જ તેના સાથી હતા. તેની પાસે કોઈ નાણાકીય સુરક્ષા નહોતી અને બહારની દુનિયા સાથે કોઈ જોડાણ નહોતું. ટેસ્લાએ તેના છેલ્લા દસ વર્ષ હોટલના રૂમમાં વિતાવ્યા. પરંતુ તેની પાસે એટલું તેજસ્વી મગજ અને પ્રભાવશાળી વ્યક્તિત્વ હતું કે તે એન્જિનિયર બની ગયા. પરિસ્થિતિ આટલી ખરાબ કેવી રીતે બની? ત્રણસોથી વધુ શોધોને પેટન્ટ કરાવ્યા પછી પણ તે હજુ પણ આવી સ્થિતિમાં કેમ છે અને આધુનિક ઇલેક્ટ્રિક વિશ્વના ભવિષ્યને બદલવાવાળી વ્યક્તિ પોતાનું ભવિષ્ય કેમ ના બદલી શક્યો? ત્રણ જુલાઈ છ ના રોજ ક્રોએશિયામાં પણ એક જોરદાર તોફાન અને વીજળી પડી. તેની વચ્ચે એક બાળકનો જન્મ થયો. તેનો જન્મ થતાં જ નોકરાણીએ તેને અંધકારનું બાળક કહ્યું. પરંતુ તેની માતા માનતી હતી કે તેનું બાળક પ્રકાશનું બાળક બનશે. આ બાળક બીજું કોઈ નહીં પણ નિકોલા ટેસ્લા પોતે હતા, જેનું ભાગ્ય જન્મથી જ પ્રકાશ સાથે જોડાયેલું હતું. નિકોલા તેના મોટા ભાઈને સૌથી વધુ પ્રેમ કરતો હતો. જ્યારે તે પાંચ વર્ષનો હતો ત્યારે તે ઘોડા પરથી પડી ગયો અને મૃત્યુ પામ્યો અને આ ઘટના એવી હતી કે તે તેના માટે જીવનભરનો આઘાત બની ગઈ. તે આ પીડામાંથી ક્યારે બહાર ન આવી શક્યો અને ક્યાંક ને ક્યાંક આ કારણે તે જીવનભર એકલતા અનુભવતો રહ્યો. તેના માતા-પિતાની પણ આવી જ સ્થિતિ હતી. ટેસ્લાના પિતા એક વ્યાવસાયિક હતા અને તેમની માતા હસ્તકલાના સાધનો અને યાંત્રિક ઉપકરણો કેવી રીતે બનાવવું તે જાણતા હતા. તેમની સર્જનાત્મક ક્ષમતાઓ અને વધતી જતી શક્તિ અદ્ભુત હતી. ટેસ્લાને પણ આ ક્ષમતાઓ તેમની માતા પાસેથી વારસામાં મળી હતી. તેમના ભાઈ ઉપરાંત નિકોલાને અભ્યાસમાં પણ રસ હતો. અઢારસો બાસઠમાં તેઓ તેમના પરિવાર સાથે ગૌસ્પિક શહેરમાં સ્થળાંતર થયા. તેથી તેનું શાળાકીય શિક્ષણ ત્યાંથી શરૂ થયું અને તે તેના વર્ગનો સૌથી હોશિયાર વિદ્યાર્થી હતા.
જે દરેક વિષયમાં અ ગ્રેડ સાથે પાસ થતો હતો. શિક્ષકો પણ નિકોલાના તેજસ્વી મનને શેર કરતા હતા. નિકોલા ઉચ્ચ અભ્યાસ માટે એક કોલેજમાં ગયો. અહીં તે ભૌતિકશાસ્ત્ર અને ગણિત જેવા વિષયોનો પણ અભ્યાસ કરતો હતો. ટેસ્લા ફ્રેન્ચ અને જર્મન જેવી ભાષાઓ પણ બોલતા જાણતા હતા. તે તેની બુદ્ધિમત્તાનો પુરાવો હતો કે તે તેના મનમાં અભિન્ન કેલ્ક્યુલસ ઉકેલી શકતો હતો. ઘણા ટીવી શોમાં તેની આ ક્ષમતાને છેતરપિંડી માનવામાં આવતી હતી. તે કેવો વિદ્યાર્થી હતો જેણે માત્ર ત્રણ વર્ષમાં ચાર વર્ષનો ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યો. તેને એન્જિનિયરિંગમાં વધુ રસ હતો, પણ તેના પિતા ઈચ્છતા હતા કે તે શ્રેષ્ઠ બને. પરંતુ જ્યારે નિકોલા ગુલેરિયા નામની એક બીમાર થઈ ગઈ, ત્યારે તેણે તેના પુત્રના સપના સામે આ ઈચ્છા તોડી નાખી. આ બીમારીથી બચવું તેમના માટે મુશ્કેલ લાગતું હતું. પછી તેમના પુત્રને પીડામાં જોઈને તેમના પિતાએ પણ વચન આપ્યું હતું કે જો તે સ્વસ્થ થઈ જશે તો તેઓ તેને એન્જિનિયરિંગનો અભ્યાસ કરવા મોકલશે, અને એવું જ થયું. એન્જિનિયરિંગના અભ્યાસથી નિકોલાને જીવવાની નવી આશા મળી. તે જલ્દી સ્વસ્થ થઈ ગયો અને તે એવા માર્ગ પર ચાલ્યો જે તેને ઇલેક્ટ્રિક શોધની નજીક લઈ જશે. ઓગણીસ વર્ષની ઉંમરે નિકોલા ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ કરવા માટે ઓસ્ટ્રિયાની પોલિટેકનિક ઇન્સ્ટિટ્યૂટમાં ગયો અને ટૂંક સમયમાં ત્યાંનો સ્ટાર વિદ્યાર્થી બન્યો. પહેલા વર્ષમાં તેના ઉચ્ચતમ સ્કોરને કારણે ગરીબ લોકો પણ તેને સ્ટાર વિદ્યાર્થી કહેવાથી રોકી શક્યા નહીં. પરંતુ અબજોપતિ વિદ્વાન તરીકેની તેમની છબી ખરડાતા લાંબો સમય લાગ્યો નહીં. એકવાર ભૌતિકશાસ્ત્રના વર્ગમાં તેમનો પ્રોફેસર સાથે તેમના ડાયરેક્ટ કરંટ મોટર્સ અંગે દલીલ થઈ. ટેસ્લાએ ડિઝાઇનમાં ઘણી ખામીઓ વિશે વાત કરી. તેમનું માનવું હતું કે વૈકલ્પિક કરંટથી મોટર્સને વધુ કાર્યક્ષમ બનાવી શકાય છે, પરંતુ પ્રોફેસર તેમનાથી ગુસ્સે હતા. આ ઘટના ટેસ્લા માટે જીવન બદલી નાખનારી સાબિત થઈ. તેમણે પોતાના સિદ્ધાંતને સાબિત કરવાનું પોતાનું મિશન બનાવ્યું. આગામી છ વર્ષ સુધી ટેસ્લા એક શક્તિશાળી મોટર વિશે વિચારતા રહ્યા જે વૈકલ્પિક સ્ત્રોત પર ચાલે. આ વિચાર તેમના માટે એટલો અણગમતો બની ગયો કે તેઓ તેમના કોલેજના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરી શક્યા નહીં, જેના કારણે તેને નર્વસ બ્રેકડાઉન થયું અને તેણે કોલેજ છોડી દીધી. આ સમય દરમિયાન તેના જીવનમાં ઘણા મુશ્કેલ સમય આવ્યા અને તે તેના પરિવારથી દૂર રહ્યો. તેના મિત્રોને લાગ્યું કે ટેસ્લાનું મૃત્યુ નદીમાં ડૂબી જવાથી થયું છે અને થોડા સમય પછી તેણે તેના પિતાને પણ ગુમાવ્યા.
જ્યારે ટેસ્લા પોતાની બીમારીમાંથી સ્વસ્થ થયા અને બુડાપેસ્ટ આવ્યા, ત્યારે તેમને અમેરિકન ટેલિફોન એક્સચેન્જમાં નોકરી મળી. અહીં તેમણે ડ્રાફ્ટ્સમેન તરીકે કામ કરવાનું શરૂ કર્યું, પરંતુ તેમનું મન હજુ પણ તર્કના સિદ્ધાંત પર એટલું કેન્દ્રિત હતું કે એક દિવસ પાર્કમાં ફરતી વખતે તેમના મનમાં ચુંબકીય ક્ષેત્ર ફરવાનો વિચાર આવ્યો. ઈસીના સિદ્ધાંત પર ચાલતી ઈસી મોટરનો ખ્યાલ ટેસ્લાની કલ્પના અને યાદશક્તિમાંથી આવ્યો હતો. તેમણે આ યોજનાને પોતાના મનમાં સંગ્રહિત કરી અને તેઓ સમજી ગયા કે આ કામ કરી શકે છે. પછી ભાગ્યએ ટેસ્લાનો માર્ગ વિજ્ઞાન તરફ વાળ્યો અને ટેસ્લાને કોન્ટિનેન્ટલ એડિશન કંપાસ મળ્યો. તેને નોકરીનો અનુભવ મળ્યો અને તે પેરિસ શિફ્ટ થઈ ગયો. તે એક તદ્દન નવો ઉદ્યોગ હતો અને કામ ઇન્ડોર લાઇટ ઇન્સ્ટોલેશનનું હતું. અહીં પણ ટેસ્લાની પ્રતિભાએ બ્રાન્ચ મેનેજરને પ્રભાવિત કર્યા. બે વર્ષની સખત મહેનત પછી એવો સમય આવ્યો જ્યારે ટેસ્લાને એડિસનની ન્યૂયોર્ક બ્રાન્ચમાં કામ કરવાની ઓફર મળી. તેના ખિસ્સામાં ફક્ત એક હજાર રૂપિયા હતા. ભેટ અને ભલામણ પત્ર સાથે એડી ચાર વર્ષમાં ટેસ્લા ગયા અને ટૂંક સમયમાં જ તેઓ ઇલેક્ટ્રિક બલ્બના શોધક થોમસ એડિસનને મળ્યા. શરૂઆતમાં બંને મહાન વૈજ્ઞાનિકો એકબીજાથી ખૂબ પ્રભાવિત થયા, પરંતુ આ મિત્રતામાં તિરાડ પડવામાં લાંબો સમય લાગ્યો નહીં. સાથે કામ કરતી વખતે ટેસ્લાને એડિસનની કામ કરવાની રીત ખૂબ જ વિચિત્ર લાગી, કારણ કે તે ઘણી વસ્તુઓ પર પરિવર્તન સંયોજનો લાગુ કરીને તે કરતો હતો, જ્યારે ટેસ્લા ભૌતિકશાસ્ત્રના સૂત્રનો ઉપયોગ કરીને ઓછા સમયમાં તે કામ પૂર્ણ કરતો હતો. આ બે ઇન્વેન્ટરીઝ એકબીજાથી ખૂબ જ અલગ હતી. ટેસ્લા એસી પાવર તરફ આકર્ષિત થઈ હતી, જે નાના ઉપકરણો અને લાંબા અંતર માટે પ્રકાશ પૂરો પાડી શકે છે, પરંતુ એડિસન ફક્ત ડીસી પાવર પર કામ કરતો હતો, જે ટૂંકા અંતર અને નાના લાઇટિંગ ઉપકરણોને પાવર આપી શકે છે. એડિસન જાણતા હતા કે ટેસ્લાનો A C power walkie talkie D C power વેચી શકે છે. એટલા માટે તેમણે ક્યારે આવી મોટરોના એન્જિનિયરિંગ પર ધ્યાન આપ્યું નહીં. તેના બદલે તેમણે ટેસ્લાને પચાસ હજાર ડોલરની ઓફર કરીને ખૂબ જ રસપ્રદ કાર્ય આપ્યું. આ કાર્ય ડીસી જનરેશન પ્લાન્ટ્સને સુધારવાનું હતું. સંપાદકે કહ્યું કે જો ટેસ્લા આમાં સફળ થાય તો તે તેને ઇનામ તરીકે પચાસ હજાર ડોનટ્સ આપશે. એડિસનને વિશ્વાસ હતો કે ટેસ્લા અશક્ય કાર્ય કરી શકશે નહીં, પરંતુ જ્યારે થોડા મહિનામાં ટેસ્લાએ આ કાર્યને વાસ્તવિકતામાં ફેરવી દીધું ત્યારે તે ચોંકી ગયો. ટેસ્લા આ પ્રોજેક્ટ પૂર્ણ કરવા માટે દરરોજ સવારે દસ વાગ્યાથી તે બીજા દિવસે સવારે પાંચ વાગ્યા સુધી કામ કરતો અને ઓફિસમાં સૂતો. પોતાની મહેનતથી સફળતા મેળવ્યા પછી, જ્યારે તે પરિણામ લઈને એડિટર પાસે પહોંચ્યો, ત્યારે તેણે તેને પૈસા આપવાનો ઇનકાર કરી દીધો અને કહ્યું કે તે ફક્ત એક અમેરિકન મજાક કરતી હતી. આ છેતરપિંડી અને નિરાશાને કારણે ટેસ્લા કાર્યરત હતી. એડિસનની કંપનીને અલવિદા કહી દેવામાં આવી હતી, પણ અહીંથી બંને વચ્ચેનો ખરો સંબંધ શરૂ થયો. હકીકતમાં અહીંથી એસી ડીસી અને ઓફ કરંટ શરૂ થયો. એક આઠ આઠ પાંચમાં ટેસ્લાએ પોતાની ઇલેક્ટ્રિક કંપની શરૂ કરી, પરંતુ અહીં પણ તેને છેતરપિંડી સિવાય કંઈ મળ્યું નહીં. બે ઉદ્યોગપતિઓ, રોબર્ટ લેન અને વી એવિન, એ ટેસ્લાને તેમની લાઇટ મેન્યુફેક્ચરિંગ કંપનીમાં કામ કરવાના બદલામાં તેમના પોતાના મોટર વાહનમાં રોકાણ કરવાનું વચન આપ્યું હતું. ટેસ્લાએ આધુનિક લાઇટિંગ સિસ્ટમ પર દિવસરાત કામ કર્યું અને તેમની ટેકનોલોજીને ઘણી લોકપ્રિયતા મળી. પરંતુ કામ પૂરું થતાં જ બંને ઉદ્યોગપતિઓએ ટેસ્લા તરફ પીઠ ફેરવી લીધી. ટેસ્લા પાસે ન તો પૈસા બચ્યા હતા અને ન તો તેનો પેટન્ટ પર કોઈ નિયંત્રણ હતો. પરિસ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ હતી કે ટેસ્લાને બે ડોલર પ્રતિ દિવસના દરે ખાડો ખોદવાનું કામ છ ડોલરમાં કરવું પડ્યું. તે સમય હતો જ્યારે ટેસ્લાને તેના માટે ચૂકવણી કરવી પડી. ઉચ્ચ શિક્ષણ, વિજ્ઞાન, સાહિત્ય અને યંત્ર જ્ઞાન મજાક જેવું લાગવા લાગ્યું. એ સ્પષ્ટ હતું કે આટલી બધી પ્રતિભા હોવા છતાં આ મહાન વૈજ્ઞાનિકને વારંવાર નિષ્ફળતા, છેતરપિંડી અને નિરાશાનો સામનો કરવો પડ્યો. જ્યારે તેઓ વેસ્ટર્ન યુનિયનને મળ્યા ત્યારે તેમના ખરાબ નસીબનું સ્થાન નસીબે લીધું. ટેસ્લાના અનોખા આઈડી અને પેટન્ટથી ટેસ્લાના સુપ્રિન્ટેન્ડન્ટ ચાર્લ્સ અને આલ્ફ્રેડ બ્રાઉન અને ન્યૂયોર્કના એટર્ની ચાર્લ્સ પેક પ્રભાવિત થયા. બંનેએ ટેસ્લાને આર્થિક રીતે ટેકો આપ્યો અને તેમના પુત્રની સંભાળ રાખવાની જવાબદારી લીધી અને ત્રણેય સાથે મળીને ટેસ્લા ઇલેક્ટ્રિક કંપનીની સ્થાપના કરી. હવે ઇન્ડક્શન મોટર બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો અને દિવસરાત મહેનત કર્યા પછી તેમણે ત્રણ જી તારીખે એક પ્રેસ કોન્ફરન્સમાં આ મોટરનો ખ્યાલ વિશ્વ સમક્ષ રજૂ કર્યો. આ પહેલી વાર હતું જ્યારે દુનિયાએ જોયું કે વીજળીનો ઉપયોગ ફક્ત વીજળી તરીકે જ નહીં પરંતુ લાંબા અંતર અને નાના ઉપકરણો માટે પણ થાય છે. ટેસ્લાની આ શોધે ઘણા લોકોનું ધ્યાન ખેંચ્યું. એક મોટી લેપલ પિન અને જ્યોર્જ વેસ્ટિંગહાઉસ પણ ટેસ્લાની શોધથી ખૂબ પ્રભાવિત થયા અને તેમણે આ પ્રોજેક્ટને ભંડોળ પૂરું પાડવાની જવાબદારી લીધી. ટેસ્લાની સફળતાએ તેમને લોકપ્રિયતા અપાવી અને તે પહેલા પણ તેમણે કારની આવૃત્તિઓ બનાવી.
આ પ્રોજેક્ટ માટે ખરાબ નજર અને કપટ એક સમસ્યા બની ગયા. પોતાના વ્યાપારી નુકસાનનો બદલો લેવા માટે એડિસને એડિસન વિરુદ્ધ ઘણી શ્રેણીબદ્ધ ઝુંબેશો શરૂ કરી. તેણે ગુનેગારને લોકોની સામે વીજળીથી ચાલતી ખુરશી પર બેસાડીને મારી નાખ્યો અને તેના મૃત્યુનું કારણ વીજળીનો કરંટ હતો. તેમણે કહ્યું કે તેમણે ઘોડા અને માદા હાથી સાથે પણ આવું જ કંઈક કર્યું જેથી લોકોમાં ઈસી સામે ભયનું વાતાવરણ ઊભું થઈ શકે. શરૂઆતમાં તેમની જાળ કામ કરી ગઈ, પરંતુ સમય જતાં લોકો પણ સમજી ગયા કે એસી પાવર એ વીજળીની દુનિયાનું ભવિષ્ય છે. ટેલિફોન પછી પેન્શનને સૌથી મહત્વપૂર્ણ શોધ માનવામાં આવતી હતી. આનું પરિણામ એ આવ્યું કે ટેસ્લાએ આખરે ઓફકરંટમાં ગોલ્ડ મેડલ જીત્યો. પોતાની કારકિર્દીની ટોચ પર ટેસ્લાએ ત્રણ જોલી ગ્રાન્ટ્સ સાથે એક જનરેટર પણ ડિઝાઇન કર્યું જેનું કામ એગ્રોફોલમાંથી પચાસ હજાર હોર્સપાવર ઉત્પન્ન કરવાનું હતું. આ એક મોટી સિદ્ધિ હતી કારણ કે તે સમયે અડધાથી વધુ વિશ્વ લેમ્પનો ઉપયોગ કરતું હતું. આ શોધે ટેસ્લાને નવીનીકરણીય ઉર્જાના ક્ષેત્રમાં અગ્રણી બનાવ્યો. પરંતુ તેની મુશ્કેલીઓ હજુ પણ સમાપ્ત થઈ ન હતી કારણ કે વેસ્ટિંગહાઉસની કંપની લાખો રૂપિયા કમાઈ રહી હતી. દુનિયા પાસે પૈસા નહોતા, પણ આવી સ્થિતિમાં તેના મિત્રો. કંપનીને બચાવવા માટે વેસ્ટિંગહાઉસે ટેસ્લાને તેની રોયલ્ટી અમુક હદ સુધી ઘટાડવા કહ્યું. ટેસ્લાએ વિચાર્યા વિના પોતાનો કરાર ફાડી નાખ્યો અને લાખો રોયલ્ટી શાળામાં જવા દીધી. તે ખૂબ જ દયાળુ હતો કે વેસ્ટિંગહાઉસે તેના પર વિશ્વાસ કર્યો જ્યારે બીજા કોઈએ માન્યું ન હતું. અને આ મિત્રતાને કારણે તેણે પોતાના ત્રણસો મિલિયન ડોલર વેડફી નાખ્યા. ટેસ્લા માટે પૈસા ક્યારેય મહત્વના નહોતા અને ન તો તેણે ક્યારેય નાણાકીય સુરક્ષાને મહત્વ આપ્યું. તે જે કંઈ પણ કમાયો તે તેની શોધ પર એક એક પૈસો ખર્ચી નાખતો હતો અને આ જ કારણ હતું કે તેના જીવનના છેલ્લા તબક્કા સુધી તે ગરીબ રહ્યો. તેઓ એકલતા સામે પણ સંઘર્ષ કરતા હતા, જો કે આ સમય દરમિયાન તેમના ત્રણસો પેટન્ટ્સ તેમને ચર્ચામાં રાખતા હતા, જેમ કે તેમના દ્વારા વાહનો માટે બનાવેલ ટેસ્લા અને વાઇન પણ ખૂબ જ લોકપ્રિય બન્યા. આ ઉપરાંત તેમને એક્સરે ટેકનોલોજીના પ્રણેતા પણ કહેવામાં આવ્યા. તેઓ પ્રથમ વ્યક્તિ બન્યા જેમણે કહ્યું, એક્સરે માનવ શરીર માટે ખતરનાક બની શકે છે. તેમના સમય કરતા ઘણા આગળ, તેઓ પ્રથમ વૈજ્ઞાનિક હતા જેમણે એક હજાર આઠસો અઠ્ઠાણુંના દાયકામાં રિમોટ કંટ્રોલ બનાવ્યું અને તેને એક લઘુચિત્ર બોર્ડ બનાવ્યું. આ બધા ઉપકરણો ઉપરાંત બીજી એક શોધે ટેસ્લાની લોકપ્રિયતામાં વધારો કર્યો અને તે હતી ટેસ્લા કોયલ. આ ઉપકરણ ઉચ્ચ વોલ્ટેજ વીજળી ઉત્પન્ન કરી શકે છે.
આ દ્વારા ટેસ્લા સમજી શક્યા કે તેઓ શક્તિશાળી રેડિયો સિગ્નલો મોકલી અને પ્રાપ્ત કરી શકે છે. તેઓ ઘણા વર્ષોથી શક્તિશાળી રેડિયો સિગ્નલ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા હતા. તેઓ આ શોધનું પ્રસારણ પણ કરવાના હતા, પરંતુ તે પહેલા પ્રયોગશાળામાં આગ લાગી ગઈ અને તેમની શોધ આગમાં રાખમાં ફેરવાઈ ગઈ. આ દુર્ઘટનાએ ટેસ્લાના વિચારોને જ સળગાવી દીધા નહીં પણ તેના ઈરાદાઓને પણ ચકનાચૂર કરી દીધા. આ ઘટનાએ ટેસ્લાને ચકનાચૂર કરી નાખ્યો. રેડિયો સિગ્નલો પરના તેમના બધા સંશોધનો ધુમાડામાં ડૂબી ગયા. તેમના ખરાબ સમયની શરૂઆત અહીંથી થઈ. વર્ષો પછી માર્કોની ટેસ્લાના સત્તર પેટન્ટનો ઉપયોગ કરીને તેમણે વિશ્વનો પહેલો રેડિયો સંદેશ પણ મોકલ્યો. આ માટે ટેસ્લાએ માર્કોની સામે કોર્ટમાં દાવો પણ કર્યો, પરંતુ ટેસ્લાએ તેમના મૃત્યુ પછી જ કેસ જીત્યો. તેમાં કોઈ શંકા નથી કે ટેસ્લાની તેજસ્વી બહેન અન્ના સિબલી એક એવી વ્યક્તિ હતી જે તેના સમય કરતાં ઘણી આગળ હતી. તે દિવસોમાં પણ તે વાયરલેસ કોમ્યુનિકેશન પર કામ કરતો હતો અને તે ન્યૂયોર્કની બહાર વાયરલેસ ટ્રાન્સમિશન સ્ટેશન બનાવી રહ્યો હતો. આ તેનો સ્વપ્ન પ્રોજેક્ટ હતો. તેણે એવી દુનિયાનું સ્વપ્ન જોયું હતું જ્યાં લોકો વાયરલેસ રીતે સંદેશા મોકલી અને પ્રાપ્ત કરી શકે, પરંતુ પ્રયોગશાળામાં આગ લાગ્યા પછી તેની પાસે ટેસ્લાને ટેકો આપવા માટે ન તો નાણાકીય ટેકો હતો કે ન તો કોઈ રોકાણકાર. કોઈ રસ્તો નહોતો અને અંતે તેણે પોતાનો પ્રોજેક્ટ બંધ કરવો પડ્યો અને બાકીનું જીવન હોટલના રૂમમાં વિતાવવું પડ્યું. ટેસ્લાનું જીવન બતાવે છે કે આટલા વર્ષો પછી પણ તેમનું જીવન સંઘર્ષ અને કાંટાથી ભરેલું હતું. ઘણી વખત તેઓ અન્નાના ટોળા હતા, પરંતુ ઘણી વખત તેઓ પોતે જ ખરાબ પરિસ્થિતિ માટે જવાબદાર હતા, કારણ કે તેઓ મૂડીવાદી નહોતા અને ખ્યાતિ કરતાં વધુ માનતા હતા. તેઓ માનવતાના પેટન્ટ અને વિજ્ઞાન માટે કામ કરતા રહ્યા અને કદાચ એટલા માટે જ તેમના મૃત્યુ પછી લોકો તેમની બુદ્ધિથી ડરી શક્યા. આ સાથે અમે તમને વિદાય આપીએ છીએ. અમને આશા છે કે તમને આ વિડિયો ગમ્યો હશે. આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો.